જવું પડશે, મહિનો થઈ ગયો છે. એના વ્યાજ તો લેતા આવું, પૈસા તો હાલે તો તેને કોઈ વ્યાજ લાવું. હા હા, તો ઊંઝા છે. હા, સોયડા બંધ તો જુઓ કે. આ મૂર્ખાભાઈ, આ મૂર્ખાભાઈ, આ જતા રહ્યા શું?
જો.
તમે આમ ધમકાવો છો ને તમે આમ કેવા ઊંઝા છે, સોડાના લેબડાના સોડા કેવા ઊંઝા છે.
એટલે શું છે રે ભલા? હા હા હા, હરખાજી આવો આવો. એટલે શું કરું? બે બે બે. હું આ ઘડીક આડોળી થયો હતો તે હું ગયો મારું બીડું. રાતે શું કે રમેશભાઈ ગયો હતો ને, એટલે આ થોડુંક ઉજાગરો હતો તો હું ગયો.
હા,
બોલો બોલો બોલો. હા હા, એટલે આ વાત સાચી છે, મહિનો તો થઈ ગયો હરખાજી, પણ મારું બધું મારે એક ઠકણા પૈસા લેવાના હતા ને, પૈસાવાળા મારા બધું બે દાડાનો વાયદો કર્યો છે.
હા, મહિનો થઈ ગયો. હા,
બોલો.
મને ખબર જ હતી તમે બોના કાઢશો.
એટલે પણ બાપુ તમે મારી વાત તો સાંભળો બાપુ, મારે તમારા પૈસા ચિયા નહીં હાલવા કો ના હાલવા હોય તો બરાબર.
ના, પૈસા લીધા હું જવાનો નહીં.
એટલે પણ બાપુ મારી વાત સાંભળો, બે દાડા ખાલી, આજ એક ખાલી એક દાડો વધારે.
એકે દાડો નહીં, હું હાલ છેતર છેડી નાખું ને તારા ઘરને તાળું મારું.
એટલે આ ભરપૂર એવું ના હોય હરખાજી, તમે યાર અમારા ગરીબી હોમું જુઓ થોડુંક, અમારા કા ચેણા છોકરા છે, થોડુંક ગરીબી હોમું જુઓ. શું
તો પણ લેતા વખત વોટ રાખવું પડે ને તમારે.
એટલે વાત સાચી તમારી, પણ મારે મજબૂરી હતી તાણે જ મેં લીધા.
મેં તમને શું કહીને આલ્યા હતા?
વાત તમારી બધી
મારે મહિને વ્યાજ જોવે કો તો પૈસા જોવે.
તમારી વાત સાચી, તો હું બે દાડા ખાલી મને મહેતા લાલો બે દાડાની, હું તો બે દાડા મૂડી હાલ દઉં છું, બરાબર?
ફાઇનલ ને બે દાડાની બે બે ટકા બે દાડા નહીં ટકું, એક જ દાડા મુદ્દે ચાલુ.
ફાઇનલ ફાઇનલ મેં યાર. ના ના, અરે પ્રભુ એક દાડો ને બે દાડા મેં તમને કીધું યાર. હરખાજી આવું આમ શું કરો, અમારા ગરીબી આમ થોડુંક તો વિચારો યાર.
હા, તો બે દાડા રાખો, પણ પૈસા દાડા પાછો નહીં દો લારો.
હા, હલા ના થતા, બરાબર?
આ તમને કહી દીધું, મારે બેહવું નહીં તમારા પાસે હવે.
હા હા બરાબર હો. ના ના, બે વખત ચા મેલાવું ના ના, પણ
ના ના, ચાય નહીં પીવું. મેં તમને શું કીધું? મારી ઉઘરાણી કડક છે.
હા ભલે રે બાપુ, પણ મેં ચો ના પાડી તમને કહો.
હા, તો બે દાડા પૈસા રાખજો ને કીધું.
હા આ પટી જાય તમારા પૈસા બે દાડા, બરાબર?
આના ઘરા તો મારા ટાળો નહીં મેળું.
ના ના એવું ના કરતા યાર, મારા અમારા ગરીબી હું જોવો કે શું કરું.
તો યાર પૈસા આવી વખત તમે બધા હાલતા રહો, બધા પૈસા અમારા હાલવા હોય તમારે શું કરવાનું?
હા એ વાત સાચી, આમ તો બધા મારા જેવા હોય.
તો તમે તો બધા કાકરી આવી વખત અમે તો એટલે અમે તો રખડી પડે.
ના ના હલા બે દાડા રહો ખાલી હો.
સારું, હા, શું કીધું?
તમારો આભાર હો, બે દાડા ટકો. ના ના હરખાજી, ના ના લાલ દેવ હલાર ગમે એમ કરી.
લીધા પૈસા નહીં, તું ગમે તે કરજે. હા, તો હું જોશું તાર જો.
એ હાર હો.
હા,
મારું બધું હરખોજી તો કડક ઉઘરાણી તો બહુ કડક હતી ને, હવે કાઠું કોમ છે. હવે મારું બધા ઘણી વાર
એટલે અમુક કરે આય તો અમુક કરે હવે હું ઘરમાં જઉં ઘેર જવા દે બધું અમુક છે. મારા આપણા કૂતરે બૂતરે કેવું બગાડ્યું છે તો ઉંદરડા રહેશે, મારું કૂતરા રહેશે ને. હવે ઘેર જવા દે. એટલે આ મારું પૈસાનો ટાઈમ થઈ ગયો મોટા ભાઈ, વાયદો મહિનો થઈ ગયો ને, મને જવા દે, એ જવા દે પછી કહેતો ખરે. મને બે ઉઘરે તો પટી જાય, પણ હવે એક મૂર્ખાપાનું ઉઘરે બાકી છે, મને જવા દે હવે. મહિનો થઈ ગયો છે અને હવે અહીંયા જવું જવા દે ઘેર. મૂર્ખો ઘેરે જ છે, ઘેર જવા દે.
છોરાને મસ્ત એવું સાપરું બનાવું છે ને. ચોખા કણજી બહુ કાઠી લાગે હો. આ તો બહુ પાયા ઉતાર્યા હો આ કણજી ના તો. હા હા, બહાર ના.
એટલે મુરખાભાઈ, હો વાહ, શું કરો છો આ બધું?
હા હા, આવો આવો રમેશલાલ. હા, સાપરું કરતો એટલે આ વરહાળો ભાવ હું આ સાપરું પાછું મિલતો.
હા, આપણું કરશે.
હા હા, આ વરહાળો આવ્યો છે, પેશાને ઢાળ્યું કરો ને. હા હા, બોલો બોલો.
હો, કેમ છો?
બસ શાંતિ સાપરું કરતો હતો.
એટલે આપણે પેલો મહિનો છે રે, એમાં પૈસા બદલે આવ્યા છે.
મહિનો થઈ રહ્યો એટલે હા, મારું બેટું કાઠું કમ છે.
થઈ રહ્યો ને તારી યાર.
હડો તો ખાટલે આવો, ખાટલે આવો.
તો કાટો તારી યાર મહિનો છે, મારે તો આવવું પડે કે યાર.
ના ના, આપવું પડે, આપવું પડે.
તાણ હા હા એ બાપા, એટલે કે મહિનો થઈ રહ્યો, મેં કે લા જવું ઉઘરાણે.
હા હા, ના ના, ના ના, સારું કર્યું. પણ મારું બેટું રમેશજી બે દાડા ટચ્યા હોત તો સારું હતું.
હા, એટલે આપણે 2000 ટકા એવું નહીં મારે યાર.
મારે એક ટકને પૈસા લેવાના છે, પણ મને એને 15 દાડાનો વાયદો કર્યો છે.
હા,
બોલો શું કરું? હું તમારે ઉલે જ ગયો હતો પૈસા ઉલે, અત્યારે પૈસા ઉલે જઈને પાછા કંટાળીના સાપરે વળગ્યો આવી.
પણ મેં તમારે એ વાત સાચી, પણ હું નતું કર્યું. મેં કીધું ચાલ મહિને મારે જોઈએ, હું આવી જાય તાર તાન
ના ના, પણ મહિના તો વાત સાચી, પણ એ થોડું આગા પાછું વ્યાજ લઈ લેજો પ્રભુ. રમેશજી શું લેવા આમ કરો છો?
વાંકા પર થાય એવું નહીં ભાઈ. જો
પણ હું જઈને આવ્યો છું પૈસા ઉલે, તમે ના કહેતા હોય.
ગમે તે કરો પણ મારે પૈસા જોવે જોવે જોવે.
હવે 5 દાડા ટચી દો,
એક કલાકે ટકા એવું નહીં, 5 દાડા વાજે છોડી મેલો યાર.
5 દાડા યાર મારી શરમ તો ભરો યાર, શું આમ કરો છો?
ના શરમ નહીં લેતા કરે કગર થાય ભિખારી ઘોડે.
એટલે વાત સાચી
અને હવે મારા બેટા હવે આજે જોરા આજ કાલ કરો એ શરમ આવે છે કે નહીં આવતી?
ના, પણ વાત સાચી તમારી રમેશજી, શું કેમ આટલું બધું દૂર કરો છો?
તો પછી
પણ પૈસા 5 દાડા ખાલી ટકો ખાલી.
પૈસા આલી દેવા પડી યાર. એક મિનિટ નહીં ટકો બોલો.
પણ હવે નહીં તો હું શું કર્યું? કહો હવે ટૂંપો ખાવાનો કોઈ તમારું ઓલું થઈને પૈસા ઓલું થઈને ટૂંપો ખાવા દઉં હું?
તો ગમે તે કરો, મારે પૈસા જોવે. ટૂંપો નહીં ખા, પણ મારે પૈસા જોવે. હાલ હાલ બોલ, હું ઉઘરાઈને આવ્યો છું યાર કરતા હતા.
તમે તાર 5 દાડા રહો, 5 દાડા. વાત સાચી તમારી.
અને હવે મારે મને ધમકી કે હું ટૂંપો ખા, પૈસા પેલા કે હું ટૂંપો ખાઉં તો પછી પૈસા આલી દેવા પડે યાર.
એવું નહીં રમેશજી, એવું નહીં, વાત સાચી તમારી કહેવી, પૈસા પણ મારા મળ્યા નહીં અને શાંતિ રાખો યાર.
તો
પૈસા તમારા નહીં હાલવા નહીં એવું તો છે જ નહીં, બરાબર.
હા,
એક દાડો આગા પાછા હું પૈસા તમારા હાલી દઉં પ્રભુ.
એમને જો તારે મારે પૈસા આલવા પડે, તારે ટૂંપો ખાવો હોય તો ખાજે, પણ મારે પૈસા આલી દેજે તાને યાર.
ના ના રમેશલાલ, એવું નહીં. હું હાડો તમે પાણી પાણી પીવો ભલા મને ઠંડા પડો, પૈસા તો હું તમને હાલું છું.
એટલે શું ઠંડા પડે મહિને વાજે છે ભલા જ તારે.
ના ના, પૈસા તમારે હાડો યાર, પાણી પાણી પીવો હાડો.
એટલે શું પાણી પીવો ભલા આદમી આ ભલા મારે જો આબુ નહીં અને તંદા પાણી ભરતા મોં બેઠો છું ચર્ચા હો.
પૈસા તો યાર આજ દિન કાલ નહીં ભલા મને શું બાપા. હા રોડ પીવો તમે.
જો કે મારા વર્ષે પૈસા લેતા કર મારા આપણે ભિખારી કગરે અને પછી મારા આપણે હાલતા કરે જોર આવે. આજનું કાલ 15 દાડા 20 દાડા આવા ને આવા મારા આપણે મોરચો મળે તો કોઈને બીજાનું કોમ ના થાય. નાના ટકા કરે મોરચો મારા આપણે ખેતી પૈસા લઈ જાય, પછી મારા આપણે હોમાં છે ટૂંપો ખાવું એટલે મારા ભલે ટૂંપો ખાય છે તો ધમકી જેવી યાર. ટૂંપો ખાને પૈસા હાલતા જોર આવે એટલે હવે એવું લે છે કે મારા આપણે ભિખારી કોઈ કગરે કે ભાઈ હાલો ભાઈ હાલો, પછી મારા આપણે પૈસા લઈ લે એટલે હોમાં થવાનું બીક બતાવે ટૂંપા ખાવો ટકા મારા આપણે મારા પર ટૂંપો ખાય ટકા પૈસા હાલતા જોર આવી એમ ને. હા, કે ધમકી હાલે છે. હા, રોડ હમણાં આ બાજુ હમણાં પાણી ભરે છે. કેટલા કેટલા જોયા? અલા મૂર્ખા,
એ આયો આયો, એ આયો.
અલા હેઠ કે બુડા શું તે પાણી ભરે છે કે બોરી જતા કયો
ના ના, પેલો કમાડા પેલો લે લે પાણી પીવો તમે.
શું કબાડ કબાડ કરે બુડા, મને બિહારી મેલો તાણે યાર.
ના ના, ટાટા પડો ને યાર, શું આમ કર?
અલા શું ટાટા પડે યાર.
પૈસા તો આજ થી ભલા મને કાલ નહીં, શું કેમ આમ લોહી પીવો છો તાણે?
હા, મારું બધું ધમકી તો આલી છે. મારે મારા ટૂંપો ખાન કહે છે ઉપર પૈસા હાલવા, અને મારો બધું હવે જો ટૂંપો ખાય તો મારું બધું છોકરાને શું થાય? નામ તો મારું તો આવવાનું જ છે ને. હવે લેણીએ તો હું છું. મારો બધો હવે હલાડો કરે, જબર કરે છે. હવે શું થાય?
શું વિચારો છો એકલા એકલા?
કોઈ નહીં વિચારતો, કશું નહીં, કશું વિચારતો નતો.
હા, શું કોક વિચારો જ છો? હમણાં જ છો ને એકલા એકલા?
ના ના, કોઈ વિચાર નથી. એમ કા સારું હવે એડા પાવાના હતા ને કોક. હું શું કહેતો હતો, મારે એડા પાવા છે અને પૈસા
હા, બે હવે ચાર દાડા ટકો ને પ્રભુ.
ક્યાં દાડા?
હા, ચાર દાડા રમેશજી યાર પૈસા.
બે દાડા પટાઈ દો ને.
ના ના, બે ચાર દાડા રહો, ખાલી ચાર દાડા હું ઘેર આવીને આલી જાય તમારે વ્યાજ ને મૂડી બધું બરાબર.
એમ ક્યારે આવી જાઓ ને? હારો હા, તો મારે એડા પર હું નીકળી જાઓ.
સારું, હા હા હારું હો, ભૂલ નહીં થાય હો.
હો હો હો, ના પહેલા છોડ્યો ને પાછો હો ને પેલા ઉપાડી પસાડ્યો.
હલા તો આવી જાય. હોવા. ના ના ના, એવું ના કરતા યાર. ના ના, એવું તો યાર ઉપર પકડવાનું.
પૈસા લેતા ગરીબ થઈ જાય ને પેલા તતન દાડા વાજાવતા હતો તાણ.
ના ના રમેશજી, એવું નહીં યાર. હા રોડો હડો, હવે એક તો કાઢ્યા છે, બે તો મારા બધા આવી રહ્યા. બે બે પૈસા લીધા પણ બે મારા બધા એટલા કડક આવ્યા છે ને વ્યાજવાળા, મારું બધું કાઠું કોમ છે હવે બધું. હવે શું કરું લેણિયા તો એક બાજુથી કોમથી આવે, કોમથી આવે, મગજ કોઈ કીધું કોમ કરતું નહીં. અને હવે જો આડું પગલું ભરવા તો છોકરા રખડી પડે છે. મોટો છોકરો તો જતો રહ્યાનો, પણ આ બે નાના છોકરાનું શું મારે હવે? હવે કોક કરવું તો પડશે. લાય ઘડી કાઠો થઈ અને કોક આગા પાછું કરું, મગજ ઠેકણા થાય. મગજ હવે એકદમ પેલું થઈ ગયું છે. પેલો છોકરો પાણી પાવે ને એ થોડુંક ગાર બાર વાવું, ઉનાળામાં શાક કરવા થાય. શું કરું તો હવે પૈસા વાળા તો લોહી પી ગયા છે. વિરલ, શું પાણી પાઈ રહ્યો?
હા હા
તો મેં પેલો મરસાનો રોપ કર્યો, મરસાન રેગડિયાને થોડો કરવા તો ને એવું કર્યું છે ને.
હા. કાકા, એવું જ કર્યું છે.
ના ના, હા, હલો પાઇપ નીકળી ગયું.
પાણી નીકળી.
ઉડ, ઉડ, ઉડ. હું તો હવે મારું બધું જો વ્યાજમાં પૈસા વાળા લોહી પી જાય છે. અને હું થોડોક તમાકુનો રોપ કરી દઉં એટલે શિયાળામાં તમાકુ થઈ જાય ને જબર, તો એનો કોક કરીને મારે ખર્ચો તો કાઢવો પડશે ને.
હતા આવ્યું.
વિરાલ, હું કાલે પાટણ જો ને તું આ બધું હરખું કરીને રાખ, હું પાટણથી થોડોક તમાકુનો રોપ લઈ આવું.
હા કાકા.
હો લે, તો આ હરખું કરીને બધું કમ્પ્લીટ કરી દે અને આ ચારો ચાલ કમ્પ્લીટ પોણી પાઈ દે.
હા, લાવ. સારું.
હો, હું ચમ કે બધું હવે આપણે ચમ કે ખર્ચો કાઢવો પડશે ને, મારું બધું હું કાઠું કામ છે આપણે.
હો.
કેમ કે આ પેલા મોટા ભાઈ એવો આપણને છેતર્યા છે ને, બહુ બરાબર છેતર્યા છે.
ભલે બહુ લઈને જતા રહ્યા.
બહુ લેતા રહ્યા નોખા ને આપણે આ મજૂરી કરીને ગમે આ વ્યાજમાં પૈસા લાઈ લાઈને પેલા ભણાયો ને. હા હા, હા, માસે ભાઈ આયા.
માસી
લે વિરલ, બા આયા બા, ભાઈ બંધ કર, બા આયા બા, કોક લાયા હજી ખાવાનું તારું લે. ઓહો, બે જણા આયા હતો.
લે તાણે આ તો નવરો પડી જાય ને, કીધું લાવો જતા આવો ભેગા.
એ આવો આવો ભાઈ આવો. કેમ ભત્રીજા ઘણા દાડે નવરા પડ્યા?
આવ.
તો મુરઘાજી તો
હા, કેમ છે માથે લાય હાથ મેલું. હા, હવ શાંતિ હવ.
સમજા.
તારા ભણતર ચાલુ છે કે
ચાલે તમારું તમારા છોકરાને.
મારે ચાલુ જ છે ને નોખો તો તારે પૈણા આવ્યો હતો. તમે તો ખબર લેવાય મારી આયા હતા કોઈ દાડો.
એટલે હજુ એટલે આપણે સમાચાર મળ્યા ને મને, એટલા માટે મેં આવ્યા હતા.
એટલે વાત હતી તમારી કે હોય
હોય. અને પેલો હાર્દિકો,
હાર્દિક તો એ ચો ફરેરો હતા રે. બેહો હોય બેહો.
હા, તબિયત પાણી હારી છે ને?
બસ હાલ તો હતો તમાકુનો થોડોક રોપ ને એવું કરવું હતું ને, એટલે ક્ષેત્રમાં છોકરો બે જણા મતતા હતા.
હોવે હોવે. હા હા, બરોબર.
શું છે બીજું બોલો?
બસ આનંદ મંગલ.
પોણી પાણી પીશો છોકરા?
ઊભો છું, પાણી પાવો.
પોણી પેલા આ લોટો પડ્યો.
કેવું છે કામકાજ બીજું બધું, ખેતી બેતી?
બસ ખેતીમાં તો હાલ તો મારું બધું એડા બગડી ગયા હતા.
એ બધે એવું છે હો.
એડામાં તો મારું બધું બહુ નુકસાન આવ્યું મારે.
મારે લગભગ 7 વીઘા હતા ને, એમાં તેના પછી 10 બોરી.
હા
બે બે મહિના થોડું ઘણું બાકી રહેશે પણ જવું પડશે.
હા, પાણી પીએ લો.
રમેશલાલ,
હો,
લે પાણી પીએ. બાને પાણી આલ કે ને
ચોપડા
આ જાવ છે મૂર્ખા, અહીંયા જાવ છે.
એવું છે?
હો, અહીંયા જાવ તમારે 10,500.
તમારે અહીંયા જ જવું હતું. હોય ત્યાં મૂર્ખો તો એવો ફસાયો છે ને મને.
ચમ
અરે પૈસા થોડાક લઈ ગયો છે, 50,000.
કેટલા? એટલે મારા કાંથી 50 ચાલી ગયો છે.
ના હોય
તાણે ત્યાં હું ત્યાં જાઉં છું.
તો કાઠું થાય મારું. હવે આ તો થોડો ફોલાઈને વળ કરીને કોઈ કઢાવા.
ત્યાં કાઠું તો છે, જાણો છે આપણી બે જણ. હા, ત્યાં ઘટાના નહીં આલે બાપડો.
હવે માપડો આ એ મહેમાન આવેલા છે, પેલા બેઠા છે, શું છે કેવા બેઠા છે?
તાણે ઓવા મહેમાન લાગે છે. હા,
હા મૂર્ખા ભાઈ,
એ આવરા આવરા. હા
ઓય,
હા આયા.
હા, એ રમી જાઓ.
આવરા
હા,
બેહો બેહો
આવો
આ મહેમાન આવ્યા.
બેહો. હવે મહેમાન આયા, અમારા ભાઈ છે, અમારા ભત્રીજો ને અમારા બે ભાઈ આયા છે.
હા, આવો રમેશ, એમ જેમ એમ.
ક્યાં કોમથી આયા છે?
હા, હોવા,
આ છે ઉપર પર આથી, ઉપર પર આથી આયા છે.
એવું છે?
બરોબર.
બે ઉપર એટલે
શું બે ભલા આદમી પણ
એ ભગવાન,
બેહો.
તમે બે બેહો તો ખરી યાર. ઓમે તાર ઓમે તો કોઈ રેમ નહીં.
એ વાત સાચી, તમે બેહો તો ખરી ભલા મણા.
લા બે બે પાણી પાણી પીવો.
હા, પાણી પીવો, ઠંડા પડો તો બધું થાય.
ચાલ
હા
તાણે
બે. હા,
બે હળો બે.
કેમ છે?
ભાઈ અમારા બસ શાંતિ છે.
કેમ છો આમ?
આ તમારા ગામના છે ને યાર?
હોય અમારા બાજુના ગામના છે.
એવું છે.
હોય પણ માણસો વ્યવસ્થિત છે અમારે એમ.
રમેશલાલ, પેલું મહેમાન આવ્યા છે ને આપણે હવે શરમમાં પડવું પડશે.
પડું તો પછી મારું
પણ આ તો હવે કાઠું છે, મહેમાનને અભળાશે તો કેવું લાગશે?
કાઠું તો છે જબરદસ્ત. હવે અહીં આબરૂ નહીં જાય આપણે.
હવે હાલો તો કોક કરે.
ત્યાં હવે શું કરશે?
હાલ તો બેહો.
હારો
હાલો આપણે વાત કહેવી તમને ફોનજી. હાલો હા, મહેમાન બેઠા છે એટલે મારે વધારે નહીં બોલાયું.
મારું બેટું, મારું વાપરો, મારી વાત વાપરો અકાજી, મારે મહેમાન આવેલા છે અને તમારા પૈસા હું હાલવાનો છું યાર. પણ
જો અમારે શરમમાં ઘડીએ ઘડીએ નાખશો ને.
શું છે
વાત સાચી તમારી કે પણ
એ
જો
હવે મારા
મૂર્ખાજી, તમે કઈ ઉભા બેહો કે બેહો?
આ આવા ભાઈ થોડું કોમ હતું.
હા હા,
આ મહેમાન જો હમણાં આવો તમે.
બોલો બોલો.
એટલે તમે
હવે પણ હવે નહીં ટક્કર ઝલાય બાબુ, હવે ટક્કર ઝલાય એમ નહીં.
તે ઉભાથી વાતો કરો કહો, મને કોઈ સમજણ નહીં પડતી કોઈ વાત. સારી વાત છે.
જો ભરપૂર વાયર મેં 50,000 રૂપિયા વ્યાજ વાલ્યા હતા.
હા હા
એક મહિનો તો જતો રહ્યો, હવે બીજા મહિને આવ્યો છું તો નહીં હાલતા પૈસા કે નહીં હાલતા વ્યાજ.
હા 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 હા.
બરાબર? હવે મારે શું કરવું? તમે મહેમાન છો, મારે નહોતું કહેવું પણ કહેવું પડ્યું છે.
એટલે ભાઈ આ તો તમે શું કર્યું પછી લાખ રૂપિયાનું?
ભયા પૈસા મારા પેલો છોકરો નતો આપણે હાર્દિક ભણતો, એને 50,000 ફી ભરી અને 50,000 તું પેલા છોકરાનું દેવું હતું, 50,000 એ ભર્યા.
ઓવા ઓવા. હા હા,
બે જણા પાછ થોડા થોડા વ્યાજવા લાવ્યો હતો.
બે બે તો થાય વળે.
હા, તમે તો
તમે બે વળી.
હવે
મૂર્ખાઈ,
હમણાં આવો બેહો, પેલી બાજુ આવો.
હલો બેહો,
હું શું કહું, પૈસા તો યાર આજથી કાલ નહીં.
મારે તો હમણાં જ બેહવું છે.
તો
બેહો.
એટલે હમણાં બેહો ભલા મને, તમે
પાછી
અરે મહેમાન જોડે બેહવા દો મને.
મોટા કહો, મહેમાન જોડે બેહો.
મહેમાન મને હારા લાગ્યા તમારા કરતા.
લખાજી
બોલો,
ઓવા મહેમાન હારા છે.
એટલે આ મહેમાન તો મારો ભાઈ છે યાર, માસે ભાઈ છે.
જો કેવું છે ખબર હે, પૈસા તો આજથી કાલ નહીં સંબંધ. હું તો અમે તો હું તો આ માસે ભાઈ છે બાર છે, પણ તમે પાડોશી રહો છો.
હા,
અમે પૈસાનું એવું નહીં મહત્વનું, બરાબર, પણ સાચું બોલવું પડે.
ઓવે ઓવે ઓવે, સાચું બોલવું પડે.
જો અમે પહેલા મહિને એમને પૈસા એને કે બીજા મહિને આલું તો આ બીજો મહિનો આવ્યો.
ના પણ તમે આવું ના કરો ભલા ખાતા.
પણ ભાઈ આ વાત હતી તમારી કે પૈસા મારી ટકણે લેવાના હતા, પણ એ મારો બેટો પૈસા વાળો ગમ જતો રહ્યો છે પૈસા, એટલે મેં આ જૂઠો એમ પડું છું
હા ઓવે, પૈસા તો બધે એવું હોય છે, આપણે કી હાલવાનું
હા,
યાર.
કે હવે હાલજુ જા જા લેવા તારે કોઈ હાલતા નહીં મારા છે.
તારે હવે અમારે તો જો આવા કેટલા ઠકાણે ફરતા હોય, આવા અમે
કોઈ હા,
હોવે હોવે, હા
હલવાઈ રહ્યો તો અમે જોર નહીં કર્યું, ઓછું કર્યું તમે જોર, નકર અમે ઊભા ઊભા કઢાવું.
પણ તમારે આવું હતું તો મને ફોન ના કરે ભલા
બોલો,
એટલે મને મારું બેટું તમારે આ વાત હતી ભાઈ, તમને ફોન કર્યો હતો સારો હતો, આ છોકરાનો નંબર હતો પણ નીકળી ગયો.
મોણ, તો હું પૈસા મોકલાવ છે. તો પાછે તમારે આવું બધું કે મને કેવું પડે.
હવે તમારે
ઓને છે ને આબરૂ ખૂબ હતી, એટલી આબરૂ હતી ને એને આબરૂ લઈને મેં પૈસા આલ્યા હતા.
હા હોવે હોવે, મને ખબર છે.
વાત હતી તમારી કે હવે હરખાજી મારે આબરૂ હતી, પણ આબરૂ મારા છોકરા દાંત વાળી યાર.
ના ના, મમસી માણસ હતા છોકરો એનો.
પણ દાંતવાળું પણ વાત સાચી તમારી, પણ આ તો હવે અમે ઠીક છે નરમ પડ્યા છે,
હા, આ ભયાન પૂછો આ છોકરાના.
હા હોવે હોવે
નકર એવું હોય તો હવે આડું પગલું ભરે તો કના માથે આવે.
હોવે હોવે, તો આવે જ ને. અને એમ કોઈ આના કરી તો તમારું નામ ના આવે તો પછી.
હા હા, અને છોકરાનો હમણાં ચેડે શું હજરનું શું થાય?
અને એના નાના છોકરો જ બિચારો તો
હા,
વાત સાચી છે ભરપૂર, એવું તો નહીં થવા દઉં, પણ આ તો કદાચ છે નારું, આ તો જેમ કે કાળ છે બરાબર.
પછી કાળ છે, વાત સાચી છે.
હા, કાળનો ભવિષ્ય એ થઈ જાય તો પછી એમાં તમે કોક દાડો હલવાઈ રહ્યો.
અમે તો હવે આ મહેમાન બેઠા છે, મહેમાન જે નિર્ણય લાવે સાચી વાત છે.
તમે ત્યાં ચિંતા ના કરો, પોણી ઢાળે પોણી રડી જાય, ચિંતા મત કરો.
બસ
આપણે સુખ શાંતિ બેહો, તમારે જે બાકી છે ને પૈસા હું હાલ દઉં ભાઈ,
બસ,
હવે જો અપડો મારે તો બોલો, મારા તો 50,000 છે બરાબર.
તમારા તમારા હું હાલ દઉં. હા બોલો. હા સી, હા હા
આ ભાઈ જીધો માણો રમેશલાલ છે, આ રમેશલાલના 50,000 છે, બોલતો નહીં, બોલો.
પચાસ મારા છે યાર, હું જુઓ
તમારા છે તમે
હા, એ બેઠો છે અહીં, બરાબર.
શરમમાં બોલતો નહીં યાર.
ચિંતા ના કરો, તમારા પૈસા તમારા હરખાજી, તમારા હરખાજી ને હરખાજી તમારા પૈસા હું હાલ દે ભાઈ.
હા હરખોજી, આ વાટે મને શું કહેતો હતો ભાઈ, મને કે તમે મારા કઢાવરાવજો,
હા
હોય
ના ના વાંધો નહીં,
એટલે તમને હું એમના બહાર પાડું છું બરાબર, 50,000 રૂપિયા એમના બહાર છે.
ના ના હાલી દે, માર ભાઈ પૈસા વાળો છે, હાલ દે, ચિંતા ના કર.
ના ના હું હાલ દે.
માર વતી ના ભયા,
હા તો ભાઈ તમે વાયદો આલો કે હું આ દાડે પહોંચાડી દઉં, મને પહોંચાડી દો,
તમે તારે 3 દાડા રહો, હું તમારે લાખ રૂપિયા તમારે મોકલાવી દઈ બરાબર. વ્યાજ તમારે વ્યાજ તમે છોડી મેલો, તમારે મૂડી હું હાલ દે ભાઈ.
બરોબર, રેડી. હા હા, તો વ્યાજ નહીં જોતું તમારા માટે, તમે મહેમાન છો એટલે અમારે પણ તમારું માન્ય રાખો છો.
હા ભાઈ, તમારા 50,000, તમારા 50 તમારા 50 તમારા હું હાલ દઈ ભાઈ.
હા હા બરાબર, કશો વાંધો નહીં.
ના તો શું મારા ભાઈ અમારા બાપા તકલીફમાં આવી ગયો ને
એટલે નકે
વાત સાચી છે, પણ
કઈ નહીં કર્યો મારા.
તો હું આટલો પેલો ના કરું તમને યાર.
જો આ હગા આવા જોવે
હવે મારા ભાઈ તો યાર આ ખાતો પીતો છે યાર, પણ આ તો
આવા આગળ
તારે પછી
મારા પેલા છોકરા દાંત વાળ્યું બધું.
ખાતા હાલા પણ છોકરા તો છોકરા હારા હારા છોકરા જેવા એવા
હા, પણ
હા ભાઈ પૂછો ને, હવે તમને ખબર તો છે કે આપણો પેલો મોટો ચેવો નીકળ્યો, એ દેવું કરાવીને મારા આ બધું દેવું એનું અત્યારે ફૂડે આવ્યું છે.
બાકી જાય તો પછી મને ખબર છે. ઓવે કહો તમે.
વાત સાચી છે, હવે તમે પહોંચાડી
હા
હવે બેહો
દેજો મને.
તમે તમારા
તમે બેહો, હું ચા બનાવરાઈ લાવું બરાબર.
હા તો ચા બનાવી મસ્ત તો બરાબર
હા, લેતા આવો, લેતા આવો, લેતા આવો.
હા, તરત જ લાવું.
અને શું કહું, અમારા ભાઈને ઘણું હતું ઘેર, બસ સારું હતું બાબા. પછી લોકો મારા છોકરો અમારે 2.5 લાખમાં પાડી ગયો અને હું ખેતીમાં ભલે નહીં આવ્યો એના કે બાપા પૈસા રાખે ના બસ કોઈના.
પણ જુઓ અત્યારે કેવું છે પ્રભુ, આ તો મહેમાન તમે હારા છો બરાબર, ના કરતા હગો ભાઈએ અત્યારે હગો ભાઈએ આપણું નહીં કોઈ કરતો લગતો નહીં ઉભો રહેતો
હોવે હોવે હોવે, કોઈ રાખતું નહીં, કોઈ રાખતું નહીં, વાત સાચી છે. તો
કોઈને રાખતું વામે શું થાય તાણે.
કે બેટા જો તગારા જોવે બરાબર, હગો ભાઈએ અત્યારે તગારા જોવે છે, એટલે તમે તો હારા કહેવો
પછી જોવી જ છે ને.
હા
તે આટલો વળી ટેકો કરો છો એને.
ના બાપા, મને પરિસ્થિતિ એની મારે જોવું પડે ને.
હા
તારે આ તો તમારા શરમે અમે હવે બધું જેમ છે મર્યાદા રાખી છે, બરાબર.
ના ના, સારું છે, પણ તમે સમજ્યા તો
એ ભયા લાયો, ત્યાં લાયો. લે મહેમાન રમેશજી.
હા, તમે ચાય ના પીવો તો તમારી સેવી ચા પીવો, ના કોણ ચાય ના પીવો તમે.
અલા ભલા મણો, કેમ એવું બોલો છો યાર? ચા ના પીવો એટલે મો કોઈ તો તમારો.
પણ મહેમાન યાર માવો માણસ તમે યાર, ચેવો માણસ છે મહેમાન.
અલ્યા લે હાલજે ભાઈ, ભત્રીજા હાલ લે.
લાવ આલુ લાવ.
ઉકાળ મિલી શું
લે ભેંસ મારી બડી આ દૂધ મળી ગયું તું હોય તે થોડી ઉકાળી હતી, કેટલા હતા આદુ ને બાદુ.
એવું છે? પણ હવે
અરે સાલે સાલે ઉકાળીએ સાલે, શું હતો છે આપણે તો.
ભાઈ દૂધ મગાવો પણ શું કે બાઈક નતું કે મહેમાન ને હાલો.
બસ ભાઈ, બાપા લો બાપા.
હા ભાઈ, અમારે રમેશ કાકા ના હાલો, રમેશબાને.
તમે બાને પાવાનું બધું પીએ, બધા પીવો.
હોવે રમેશજી,
હા ભાઈ, એમણે હાલો, રમેશ લાલ રકમ કરી હાલો
હા
ચિંતા ના કરતા.
બરાબર તમે કીધા ને.
હા, અમારા ભાઈ બધા પૈસા કબૂલ્યા છે, તમારા પૈસા નમાર મુંડા તમે દઈને ના બેસો ભલામણ.
હા, તમારે
અલા ચિંતા શું ના કરે, પણ તમે યાર આવું કરો પણ કોઈને આલવું જીવ ના થાય યાર.
એટલે વાત સાચી તમારી કહેવી, પણ હવે હાલ મારી મજબૂરી તો તમે ભલામણ સમજો.
તાણે યાર શું મજબૂરી સમજે યાર.
તાણે તો મારા ભાઈ આવ્યો તો કે તમે મારે આબરૂ લે એમ હતા હો તો બસ પતી ગયા.
તાણે
પણ તમે આવું હોય ને ગમે તે પૈસા તો જરૂર પડે ને તો રાતના મને ધીરેથી ફોન કરવાનો ભલા માણસ.
હા હા, તે હવે તમને હું એડી કીધું એટલે મને શીખર મેં ભયાને આપણે શરમમાં નહીં નાખો એમ હતું.
શરમમાં ના કરી રહેવું તો પછી ના ના હરખાઈ તો સારું કરે, તો લાખ રૂપિયા હતા કદાચ વધારે દેવું થયું હોય ના ધણી કોઈ મરી જાય, છોકરો શું થાય કહો?
તો કેવું થાય?
હા, આ તો તમે સારા કોઈ ફેશન નહીં કરતા, કોક હોય તો કે ના પૈસા આલી દીધો
હા, એ તો મેં કીધું યાર. વાત સાચી તમારી કેવી છે.
અને વ્યાજ પૈસા કદી લેવાને કોઈ દિવસ એ રાખવું તો પછી
હવે આજ પછી કોઈ દાડો વ્યાજમાં પૈસા લેવું નહીં, બરાબર?
પૈસા મને કે રાતના 2 ફોન કરજો કે
હા, ઉસી પાછી
હવે તમે
બે પડી પૈસા લઈ તો પછી
ના કરજો, પણ વ્યાજમાં કોઈ પૈસા લેતા નહીં.
હવે અમે નીકળો બરાબર, ચા પાણી કર્યો મહેમાન.
હા, તમે વધુ નહીં છો.
હવે શું કીધું તમને?
હા,
અમે તમને ઓળખા.
તમે તારા અમારા ભાઈને ઓળખો.
તમે આ 3 દાડા છે આ ભાઈને પૈસા હું આલીશ, કાં તો બસ હું તો ઘેર આલવા શેઠ.
હા તો બરોબર.
બરાબર ને?
હા તો વધે તમે નેકા જાઓ ને.
હા ભાઈ,
એ આવજો હો, પૈસા તમારા આવી જાય.
એ આવજો. હોવે આવજો.
હોય
લો આવજો.
હા હા આવજો.
હા, હરખાજી આવજો. હો,
હા
આવજો.
તમે પૈસા મળી ભાઈને તમે કીધું ને
પૈસાની ચિંતા ના કરતા.
અને ખટા ભાઈ થઈ જાય.
કશે
હવે તો ચિંતા ના કરો, હવે ફેર
હા
ભાઈ.
તમે આવતાય નહીં લેવા.
ના ના ના, હવે તો હું કોઈ દાડો વ્યાજમાં લેવી નહીં.
અને હોબાળા હવે તો તમારે કોઈ બાપો નહીં હાલે.
હા
હો
ના, એવું ના હોય રમેશલાલ, આ તો પૈસાનું કામ છે,
હોવે વાત કરો છો તે પૈસા
હા,
એકબીજાને જરૂર પડે ભલા મણા બે.
લે પણ જૂઠું બોલો. આજ નકલ આજ નકલ હમણાં થપલાય હમણાં.
એટલે આ જો હવે સપના
ચાલ
એટલે મારા પેલો રમેશલાલ હવે મારા ભાઈ બેઠા છે.
નહીં તો પછી મળીએ થોડે. તમે આટલું બધું તકલીફ હતી તમારે, તમે મને ખાલી એક ફોન નહીં કરી કરતા યાર, તો હું ભરોસો મૂકો તો પછી.
એટલે ભયા, એટલે વાત સાચી ભયા. ના ના, એવું નતું ભયા, પણ મારે શું હતું, મેં કીધું આપણે ઘરના આ ભણતા હતા, મેં કીધું લાય થોડાક લઈને આલી દૂરા, પણ એમાં મને ખબર નથી કે આ મારા આપણે આવા નીકળશે એમ.
હા, પણ પૈસા વાળા તો કેવું છે ખબર?
હા, એ મને ખબર હવે.
તમે હું હોય આપણે લેવા હોય તો આપણે કાકા બાપા કરવા પડે જા.
ભાઈ એમાં અમારે રમેશજી તો તોય સારો છે, પણ પેલો હરખો છે ને એ હાવ ટટ્ટુ માણસ છે યાર.
હોવે હોવે, એટલે આપણે તો પૈસા વ્યાજ આલે વ્યાજ તો ગરમી કરે યાર.
હવે હા, એ હાવ પિત્તળ છે, પિત્તળ છે, હાવ એકદમ પિત્તળ છે.
પણ સારું કરે કે ગરમી વધારે નહીં કરે, કે બીજા કોઈક હોય તો ગળે પડે.
હા, ના કે મારા પેલા બે
તો કાકા હેડો કે હવે ઘરે.
જા જા ભાઈ, ના રોટલા ખાવા નહીં જાવ તો પાછળ પેટા ભરાઈને આવ્યો તો હોય તો ટ્રેક્ટર પડ્યું છે, બાઇક લઈને આવ્યો છું કોણ.
રોટલા ખાઈને જાજો. હે હા, એવું હતું એમ. હા હા, ના ના, હારું વડો, હાર તો વળતા આવો તો હટજો.
હો, વળતા જો વળતા સેટિંગ થાય પૈસાનું તો વળતા આલ દઉં, 3 દાડા પૈસા બહાર આલ દઉં હો.
હા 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 હા, હાર હો, એટલે ભાઈ હાચવજો મારું હો, ને કે મારા પેલો પેલો એમાં પેલો બહુ નર્તન છે.
ના કશો તમારે ના ના તમે કોમ થઈ જાય, ચિંતા ના કરો હો.
પેલો છે ને બસ તાર હો, એટલે મારી આબરૂ હાચવજો.
ના ના, હોતા નહીં. અને હવે કદી
હો ભત્રીજા, આવજે તા બટી હો, અને
હારું હો.
અને હવે પછી હા, પૈસા લેતી વખતે હો વખત વિચાર કરજો.
ભણાવજો હારો હો. ના ના, હવે કોઈ દાડો વ્યાજમાં પૈસા આજ પછી વ્યાજમાં પૈસા જ નહીં લઉં.
બસ, આ કદી લેતા જ નહીં જિંદગીમાં.
બરાબર ભાઈ, મજૂરી કરવા જાય પણ વ્યાજમાં પૈસા નહીં લઉં આજ પછી.
એવું લાગે ને મને ફોન કરજે, હું તો ના લઈશ, પણ આવા વ્યાજે પૈસા કદી લેતા નહીં હો.
હા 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 રો, અને એમાં તો પેલાના તો હંબુચાય નોમથી નહીં લઉં.
કોઈના નહીં લેવાના હો.
હા હારું હો, આવજો ભયા. જય માતાજી, જય સીતારામ.
એ હા, ભલે એ હા.